નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ દસમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારનો રોજ. મિત્રો, ગઈકાલે બહુ આવક સારી થઈ ગઈ હતી મિત્રો. લગભગ એંસી હજારથી નેવું હજાર ગુણી આસપાસની આવક અંદાજિત દેખાઈ રહી છે. ત્રણ દિવસનો માલ આવ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર ત્રણમાં તેરના પિલોરથી ચાલુ થયું છે. ત્યારબાદ ડૂમ નંબર બે લેવામાં આવશે. તેવી રીતના હરાજીનું કામકાજ ચાલવાનું છે મિત્રો. અને અત્યારે ચાલો હવે હરાજીમાં જઈને જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકોતેર, આ તેર ને એકોતેર, અરે વાસુ હાલ સારું માલ છે. તેર એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ,
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ તો આ માલના ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે અને છાસઠ બિંદુ માંડવી છે અને સારી ચોખ્ખી માલ છે. એકદમ ટકો ડેમેજ નથી આની અંદરમાં. તમે જોઈ શકો છો માલ માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે.
હજાર એકાવન, હજાર એકાવન, હજાર એકાવન રૂપિયા, એકોતેર, છોતેર, એકાસી, હજાર એકાસી, છ્યાસી, એકાણું, હજાર એકાણું રૂપિયા મોસમ, હજાર એકાણું મોસમ.
એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. જે મીનાક્ષી માંડવી છે એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણી છે. મીનાક્ષીઓ એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ.
એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, બાર એકાવન, એકસાઠ. આ બાર એકસાઠમાં લખજે ભાઈ સીપી બાર એકસાઠમાં.
બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. છાસઠ નંબર મગફળી છે પણ વજનમાં થોડીક મીડિયમ છે. બારસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. બારસો ને એકસઠ, છાસઠ નંબર. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે અને ઓગણચાલીસ નંબર મગફળી છે એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર.
છ્યાસી.
ના ખાને એક નંબર કર્યો.
નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ નવસો ને છ્યાસીમાં વેચાણો છે. નવસો ને છ્યાસી, ઓગણચાલીસ નંબર મંડવી છે, નવસો ને છ્યાસી.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, નવ એકાવન, છપ્પન, એકસાઠ. આ નવ એકાવન લગી ત્રિશુલ નવ એકાવન.
નવસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે આ માલ જો, નવસો ને એકસાઠમાં વેચાણી છે.